તો કાંક નીચે પાળિયા નથી, ઉપર જ પાળિયા છે, જોઈ લ્યો. બધાય દાયરાની જય માતાજીને, કેમ છો બધાય મજામાં? તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. તો આજ જે કાંક ને આપણે જામફળી વાવવાને છે, જો ઓળા જામફળ થઈ ગયા છે, તો એક એની ડારખી છે ને કલમ કરી છે, જો આ રહી. તો આવડી કાંક કલમ કરી છે, તો હવે એને વાવી દેવાનો ટાઈમ આવી ગયો છે મિત્રો. જો આ રીતનો છે ને કાંક ખીહો રાખીને કલમ કરી હતી ને પાળિયા બહુ ઓડા થઈ ગયા છે, તો એને વાવી દઈને આમાં ડાયરેક્ટ હવે એક બે મહિનામાં તો ફાલ આવી જાય ને પછી થઈ જાય છે. જો વડા ફળ આમાં, તો હવે ક્યાંક આને વાવી દઈએ. તો હાલો, જો વડા ફળ હે મિત્રો, કદાચ અહીં મેં હીહો બાંધ્યો હોત ને તો આજે એ ડારખીમાં વડા ફળ હોત મિત્રો. તો આજે આને વાવી દઈએ. હાલો, તો આ રીતને છે ને અહીંથી કાંક કાપી નાખીએ આપણે. ઓહો, આ તો મિત્રો બહુ કઠિન છે કાપવાની. પાછો કાંક જો આ રીતનો હીહો, તો આ કલમ હતી મિત્રો. જો આ રીતના કાંક હીહામાં આવી ગઈ છે, તો હવે આને વાવી દઈએ. હાલો, તો તો કાંક આ નર્સરીમાં પણ આવી રીતના છે ને કલમ કરીને રોપા વેચતા હોય તો લગભગ આ સો દોઢસો રૂપિયાનો વેચત મિત્રો, પણ આપણે ફ્રીમાં કરી નાખીએ હવે ઝાડવું. જો આ રીતનો અહીં ઘણા બધા ઝાડ છે મિત્રો, જોઈ લ્યો. ને આવડી સીતાફળીમાંથી આપણે કલમ કરી નાખી છે. તો તો ફાઇનલી આપણે પૂગી ગયા આપણા ઘરે ને તમને છે ને મારા ઝાડ વાવેલા છે ને એ બતાવી દઉં. તો હાલો, તો આ રીતના કાંક ઝાડવા વાવેલા હા મિત્રો, જોઈ લો. કેર, લીંબુડી, રાવણો, ડ્રેગન ફ્રૂટ અને ચેતુડી, સીતાફળી, જામફળી, આંબો. તો આને ક્યાંક વાવી દઈએ. હાલો, તો તો ફાઇનલી આપણે લઈ લીધું હોય ને આપને ઓપન કરી નાખીએ, મતલબ કે હવે એને જરીક આગળ તોડી નાખીએ. તો હાલો, તો આવી રીતની કાંક આમાં મેં ગાંઠી વાર્યું હું લગભગ આના કેટલા મહિના થઈ ગયા છે ખબર છે, ત્રણેક મહિનામાં ને આ ઝાડવું તૈયાર થઈ જાય છે. અને પાળિયા પર જો કેટલા બધા પાળિયા છે, પાળિયા હવે બહાર નીકળી ગયા છે. અને તમારે કદાચ આ કલમ કરવા શીખવું હોય ને મિત્રો, તો આનો આખો વિડીયો બનાવીશ. જો અહીં કેટલા બધા ઉપરથી જ પાળિયા આવ્યા છે મિત્રો, જોઈ લે, એકદમ શિકાર પાળિયાથી ભરાઈ ગયા છે. અને હે ને પાળિયા કહેવામાં આવે છે. તમારી ભાષામાં હું તમને આને કહેતા હોઉં મિત્રો, કોમેન્ટ કરજો. તો હાલો, આને પતરીથી બ્લેડની મદદથી હે ને કાપી નાખીએ આ પ્લાસ્ટિકના શીશાની. ફાઇનલી આપણે તો આના હીહો કહીએ ભાઈ, શીશો કહેતા નથી આપણે, જે બોલી છે ને એ જ બોલી કરી છે આપણે. જો આ મેં કાપી નાખ્યો છે ને કાંક ધૂળ ભરી હતી, બીજું કાંઈ ભર્યું નહોતું મિત્રો. ફાઇનલ જે આ ખેતરની માટી હોય છે એ જ મેં નાખ્યું હતું ને બીજું કાંઈ એમાં કાંઈ નાખ્યું નથી.
અને પછી આને વાવી દઈએ. તો કલમ પકડવી હાવી હેલી જ હોય છે. હવે પ્લાસ્ટિક કાપી નાખી ગાય ઘા. તો કાંક જો કાંક નીચે પાળિયા નથી, ઉપર જ પાળિયા છે, જોઈ લ્યો. ઉપર વધુ પાળિયા છે, નીચે બહુ પાળિયા નથી, અહીંથી જ પાળિયા નીકળ્યા છે. જો આમાં ખબર નહોતી, નકર સીતાફળી જે સીતાફળ આવેલી ડાળખીમાં આપણે કર્યું હોત કલમ તો અહીંયા સીતાફળ લટકતા. તો એ પણ વીડિયો બનાવશું મિત્રો આપણે. તો જો હવે વાવી દઈએ, નકર હું વરસાદ બસ આવવાનો જ છે, એ પહેલાં વાવી નાખી. હાલો તો તો આ રીતનો મેં કાંઈક ખાડો કર્યો છે ને જાજો ઊંડો કર્યો નથી. આ તો સ્પેશિયલ હીહા જેવું જ લાગે છે. જો તો આ વાવી દીધી છે. વાવતા હું વાર લાગે મિત્રો, ફળ લાગતા હે ને બહુ વાર લાગે છે. આમાં ફળ લાગતા બહુ વાર નહીં લાગે, કેમ કે આ તો કલમ છે મિત્રો.